અંકલેશ્વરમાં ચાલુ ટ્રકમાંથી રાસાયણિક કેમિકલના ડ્રમ રસ્તા પર ટપોટપ પડવા લાગ્યા હતા. કેમિકલ ભરેલા ડ્રમ રોડ પર પડતા જ લીકેજ થયા હતા અને રોડ પર રાસાયણિક કેમિકલ ફેલાઈ ગયું હતું. પાછળ આવતા વાહનો માંડ માંડ ડ્રમને લઈ એક્સિડન્ટથી બચ્યા હતા. સુરતથી વડોદરા તરફ જતી ટ્રકમાં આગળ ચાલતી ટ્રકે બ્રેક મારતા જ પાછળ ટ્રકે બ્રેક મારી અને ડ્રમ પડવા લાગ્યા હતા. ઘટનાના પગલે ટ્રાફિક જામ સર્જાયો હતો. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર ગત રાત્રિના નિલેશ ચોકડીથી જીએમ દેસાઈ યુપીએલ 3 રસ્તા નજીક વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. સુરતથી ભરૂચ જતા માર્ગ પર આગળ ચાલતી ટ્રકે અચાનક બ્રેક મારતા પાછળ રાસાયણિક ડ્રમ ભરી આવી રહેલી ટ્રકે પણ બ્રેક મારી હતી, જે બ્રેક મારતા જ બાંધેલા ડ્રમો એક પછી એક કોઈ કારણોસર રોડ પર ટપોટપ પડવા લાગ્યા હતા, જે 300 મીટર સુધી રોડ પર ડ્રમ જ ફેલાઈ ગયા હતા. ડ્રમ રોડ પર પડતા જ અંદર રહેલા કેમિકલ રોડ પર ફેલાવા લાગ્યું હતું, તો ડ્રમ પડતી વખતે પાછળ આવી રહેલા વાહનો માંડ માંડ અકસ્માતથી બચ્યા હતા. ઘટના અંગે highway authority patrolling mobile team અને જિલ્લા ટ્રાફિક પોલીસ સ્થળ પર દોડી આવી હતી અને ટ્રક ચાલક પાસેથી ડ્રમો રોડ પર સાઇડ પર હટાવ્યા હતા, તેમજ રોડ પર રહેલા અડચણ દૂર કરી અકસ્માતના પગલે સર્જાયેલા ટ્રાફિકને હળવો કર્યો હતો. ઘટના અંગે એક તબક્કે ફાયર ટીમ અને જીપીસીબીને પણ જાણ કરવામાં આવી હોવાનું સામે આવી રહ્યું છે. ઘટના અંગે હજુ સુધી કોઈ જ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, ત્યારે અકસ્માતનું કારણ તેમજ કેમિકલ ડ્રમમાં રહેલા કેમિકલ અંગે વિગતો સામે આવી નથી. ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવી રૂપિયા 1.87 લાખના મુદ્દા માલ પર હાથફેરો કરી ફરાર થઈ જતા ચકચાર મચી જવા પામી હતી. તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળી કુલ રૂપિયા 1.87 લાખના મુદ્દે માલની ઉઠાંતરી કરી ફરાર થઈ ગયા હતા.